કારણ આ દુનિયાનો નિયમ છે શેરની માથે સવા શેર હોય હોય ને હોય જ એમાં સંશય નથી તમને એમ હોય કે મારામાં બળ છે કોઈ નામ ન હોય તો એ વાત ખોટી છે વયા જાવ થોડીક વાર મહાભારતમાં ભીમ જમતો તો મકુંતા જમવા આપતા હતા અને એટલું બધું ખાતા હતા ત્યારે ભીમના મનમાં અભિમાન હતું કે મારા જેવો બળુકો કોઈ નહીં અમુક અમુક બળ બળની બહુ અભિમાન હોય પણ યાદ રાખજો બધી જગ્યાએ બળ કામમાં ન આવે ક્યાંક બુદ્ધિ હોતે વાપરવી પડે ભગવાને જેને બહુ બળ આપ્યું ને બુદ્ધિ ઓછી આપી હોય બધું એકારે ભગવાન ન આપી દે કોયલ ને ભગવાને કંઠ રૂડો આપ્યો તો પરમાત્મા એને રૂપ ન આપ્યું મોરલા ને પીછાને બધું રૂપ સારું આપ્યું ભગવાને નખ એના એના પગના બતા બગાડ્યા બધું એકાદ ન આપે ભગવાન એક આદી વસ્તુની ખોટ રાખે તે ભીમ બરાબર બહુ અભિમાન જેવું કરતો હતો એટલે માતા કુંતાએ કીધું બેટા અભિમાન ન કરાય દીકરા એમાં તો ભીમને જરા માઠું લાગ્યું એટલે ક્રોધ કરીને નીકળી જાય છે ઘરેથી જંગલના માર્ગે હાલો જતો તો એમાં બરાબર એક માણસ રસ્તાની વચ્ચે હું તો આમ હાથ રાખીને એટલે ભીમે કહ્યું એ ભાઈ રસ્તો રોકીને શું તો છો ઓ બધા ભાગ મને હાલવા દે એટલે ઓલો પડ્યો પડ્યો માણસ કે છે એ છોકરા આમ બાજુમાંથી એક તો ઘરેથી અને આમ અભિમાન હતું એટલે અહીંયા પોતાનું ઈગો હટ થતું હતું એટલે કીધું એટલે ભાઈ તને કઉ છું ઉભો થાય ઓલો ભાઈ કે છે એ છોકરા આમ બાજુમાંથી મને હું દે એ માણસ હૈલો નહીં એટલે ભીમને ગુસ્સો આવ્યો એટલે મોટો પથ્થર લઈ અને ઓલા માણસની માથે ફેંકો એટલે માણસ પડ્યો પડ્યો બોલ્યો એ છોકરા કાકરી ચાળો કરી મોટો પથ્થર માર્યો હતો કે કાકરી ચાળો કરી હાથમાં આવી ગયો તો મારી નાખે તો ભીમથી રેવાનું ભીમે પાટું માર્યું અને પછી ઓલો ઊભો થયો અને એ ઉભો થયો આગળ ભીમ પાછળ ઓલો દોડ્યો આવે ભીમને પરસ્યો વળી ગયો કે આજે મને મારી નાખશે પકડાઈ ગયો હતો આગળ આગળ ભીમ જાય પાછળ પાછળ પેલો માણસ દોડતો આવે એમાં એક ઝાડ નીચે એક માણસ બેઠો હતો એને કહ્યું મને બચાવી લો બચાવી લો શું થયું એક માણસ મને મારો આવે છે પકડાઈ જઈશ તો મને મારી નાખશે ઓલો માણસ કે મારી વાહ હંતાઈ જાય ભીમને ડર હતો એટલે હંતાઈ તો ગયો ઓલો માણસ સામેથી આવતો ભીમ બોલો જો આવ્યો એટલે પેલો માણસ જરા આગળ આવ્યો અને જે માણસ ભીમને મારવા આવતો હતો એને આમ બે હાથ ને આકડીઓ મારીને ઊભો રાખી પોતાની બાથમાં લઈ લીધો અને પછી એને કીધું કે એ છોકરા હવે જા ભાગી જાવ્યો જા ભીમ હાલતો થયો વળી એના મગજમાં એક લાઈટ થઈ કે મેં જેને મોટો પથ્થર માર્યો એ માણસને કાકરી ચાળો લાગ્યો એ મને મારવા આવ્યો હું એની જે માણસની પાછળ સંતાઈ ગયો એ માણસે એને પોતાના બે હાથ ને બાહુની અંદર એને એને પકડી લીધો તો ઓલા માણસમાં એટલું બધું બળ હતું તો આનામાં કેટલું બળ અને આનામાં બળ એટલું બધું છે તો આના તો હાથના કાંડા કપાઈ ગયેલા છે કાંડા કપાઈ ગયેલા માણસે ઓલા મોટા પથ્થર માર્યો કાકરી ચાળો બોલ્યો એને પોતાના હાથની બાથમાં ભળી રાખ્યો હતો એટલે ભીનને થયું હાલને પૂછી લઉં કે આટલા બધા તમે બળુકા છો તમારા કાંડા કોને કાપ્યા એટલે પાછું આવ્યો એટલે ઓલા કીધું એટલે એ તને કહું છું યોજા ને અરે પણ ઊભારો ઉભારો મારતને પૂછવું છે કે આ માણસ આટલો બળુકો છે અને તોય તમે એ માણસને તમારા કાંડા કપાઈ ગયેલા હાથથી પકડી રાખો તમારામાં આટલું બળ છે તો તમારા કાંડા કોણ કાપી ગયું અન ત્યારે જેના કાંડા તે બોલ્યો કે કુંતાનો દીકરો અર્જુન છે એણે મારા કાંડા કાપ્યા છે અને મેં સાંભળ્યું છે કે કુંતાને પાંચ દીકરા છે પાંચ માંથી એક જીવતો નથી પડશે વળગ્યો તો માને કે માં જમવા આપી દે અરે પણ કેમ તો કે છે તું આપી દે ને બીજું કઈ પૂછ માં શેરની માથે હવે શેર ઘરમાં જ છે એટલે જિંદગીમાં કોઈ દી અભિમાન ન કરશો વાલા ભક્તો મારે તમને આ વાત કહેવી છે દુનિયામાં ગમે ત્યાં થાય આપણને ગમે તે મળી જાય કોઈ દી અભિમાન ન કરશો ક્યારે બસ એટલો ઉપકાર માનજો પ્રભુનો ઠાકોરજી તમે મારી પાસે આવું સત્કર્મ કરાવ્યું છે તમે મારી પાસે આ કામ કરાવ્યું છે તમે મને સત્તા આપી છે તમે મને પદ આપ્યું છે પ્રતિષ્ઠા આપી પૈસો આપ્યો મને આવડત આપી છે અભિમાન ન કરશો કોઈ દિવસ ગોપીઓના મનમાં સૌભાગ્યનો અહંકાર આવ્યું અને ભગવાન જતા રહ્યા ઠાકોરજી ગયા રાધિકા પણ એક વૃક્ષની ડાળી પકડીને દૂર કરવા ગયા હતા ભગવાન નીકળી ગયા અને રાધિકા પણ લટકી ગયા પછી તો ગોપીઓ બધી શોધતા હતા ભગવાનની ગોપી અને એક સ્ત્રીનો અવાજ આવ્યો અને રાધિકા પાસે આવે છે અને નીચે ઉતારે અને ત્યારે રાધાને પણ નીચે લઈ લ્યા અને રાધાને પૂછ્યું રાધાએ પોતાનું આખું જ એ વાત બતાવી રાધાને સાથે લઈ અને ભગવાનને શોધવા માટે જાય છે પરમાત્મા માટે બહુ રડે છે અને આમ પણ આ દુનિયામાં રડવા સિવાય પરમાત્મા નહીં મળે કબીર હસના દૂર કર રો ને વગર ક્યાં કાંઈ મળે છે મા બાપ પાસે વસ્તુ હોય દીકરો માગે એટલે આપણે એમને ના આપી દઈએ તો પછી છોકરો રોવા માંડે પછી આપણે આપી દઈએ એમ પરમાત્મા પાસે કઈ માગો ત્યારે તમારી આંખમાંથી પરમાત્મા પ્રત્યેના સ્નેહના અશ્રુ વહશે ને તો ઠાકોરજી તમારી સંતોષવાની ઈચ્છાઓ પૂરી કરવાની ભાવના રાખશે વાલા અને રોવું છે તો પરમાત્મા માટે રોવો આંખમાં આંસુડા આવે છે તો ભગવાન માટે બધી ગોપીઓ ભગવાન માટે રડે છે પ્રભુ આવી જાવ ને છતાં ભગવાન આવ્યા નહીં પછી તો ગોપીઓ એક શ્વેત વસ્ત્ર બિછાવ્યું એની ચારેય બાજુ ગોપીઓ બેસી ગઈ છે અંતરનો ભાવ પ્રભુ માટે પ્રગટ કરે છે 19 ગોપીઓએ પોતાના અંતરનો ભાવ ગાયો છે અને આ 19 ગોપીઓએ ગાયેલું એક ગીત જેને નામ આપ્યું છે ગોપી ગીત ગોપી ગીતની વાત બતાવી એમાં એક ગોપી ભગવાનને કહે જયતિ તેધિકમ જન્મના

ભાગવતમાં એક વ્યાસીએ ભાગવતનો આરંભ જકાર થી કર્યો અને એક ગોપીએ પોતાનું ગોપી ગીત જકારથી પ્રારંભ કર્યો છે જય દગ્ધાક્ષર છે અંદર હોય ને અહીંયામાં હોય એવું હોઠે આવે જ એ દગ્ધાક્ષર છે કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અને કૃષ્ણ પ્રત્યેનો એ સંતાપ એટલે જયતિ તેધિકમ જન્મ ના વ્રજ એમ ન કહ્યું કૃષ્ણ તમારા જન્મને લઈને માત્ર એટલે કહ્યું જયતિ તેધિકમ ધિકમ જન્મ ના વ્રજ તમારા જન્મને લઈ અને વ્રજનો મહિમા વધો છે પ્રભુ આવી હે વૃંદાવનના પ્રાણ સમા હે પૂર્ણ પુરુષ અમે પ્રાર્થના કરીએ છીએ આવી જાવ ને તમારા લઈને અમારા વ્રજનો મહિમા વધુ

बीजी गोपी भगवान ने कहा है शरदुदास सरसी जो दर श्री शादृशा सुरतृत सुर શસ્ત્રો થી જ મારવા એને માર્યા ન કહેવાય તમે અમને શસ્ત્રથી નથી માર્યા તમે અમને તમારી આંખોના બાણથી માર્યા છે નયનોના બાણ વાગ્યા છે દિલમાં આરપાર વાહરે શિકારી કીધો શિકાર નયનોથી દિલમાં આરપાર તમે તમારી આંખોના બાણ અમને માર્યા છે અન પ્રભુ તમે કહેશો તમારા ચરણની અમે શુલ્ક દાસી બની જાશું